શહેરમાં બનતા મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા અંગે ક્રાઇમ બ્રાન્ચની ટીમો મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા કામગીરી કરી રહી હતી. દરમિયાન બાતમીદારથી મળેલ બાતમીના આધારે સનફાર્મા રોડ બ્રહ્માકુમારી આશ્રમ પાસેથી શંકાસ્પદ જણાયેલ ઇસમ નસીબનાથ સમજુનાથ મદારી તથા સાવનનાથ સુમરનાથ મદારી જૂના રેલવે સ્ટેશન સામે રામદેવ મંદિર પાસે જિલ્લો પંચમહાલને શોધી કાઢ્યા હતા. બંનેની સઘન પૂછપરછ કરતા થોડા દિવસ પહેલા વાડી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો, જેમાં દસેક દિવસ પહેલા ઓટો રિક્ષામાં ત્રણ ઈસમો નાગાબાવાના વેશમાં ડભોઈ રોડ સોમાતળાવ ક્રોસ રોડ પરની બેનર પ્રિન્ટિંગ દુકાનમાં જઈ દુકાનદારને વાતોમાં પરોવી દુકાનદારના ટેબલ પરના ડબ્બામાંથી રૂપિયા ખાઈ જઈ ગાયબ કરવાનું જણાવતા ત્યારે દુકાનદારને આરોપી ખાલી જ પૂછતો હશે તેમ માની લઈ હા પાડતા ત્યારે આરોપીએ દુકાનદારને સામે ડબ્બામાંથી કાઢેલ રૂપિયા મોઢામાં નાખવાનો ઢોંગ કરી દુકાનદારની નજર ચૂકવી તેર હજારની રકમ લઈ ગયા. ગુનામાં બંને આરોપીઓની સંડોવણી જણાઈ આવી હતી. બંને ઇસમ પાસેથી રૂપિયા ત્રણ હજારની રકમ મળી આવતા રૂપિયા તેઓને સોમા તળાવ ખાતે દુકાનદાર સાથે કરેલ ગુનાહિત કૃત્ય કરી મેળવેલ રૂપિયા પૈકીના હોવાનું જણાવતા તેથી આ બંને પકડાયેલ આરોપીઓને આગળની વધુ તપાસ માટે વાડી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે.